જૂનાગઢથી ડોક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે અયોધ્યામાં 496 વર્ષે ફરી ભવ્ય રામ મંદિર. રામ જન્મભૂમિ અને રામ મંદિરનો અનેરો ઇતિહાસ રહ્યો છે અને ભારતીય ઇતિહાસમાં આ હિન્દુઓના સંઘર્ષની એક ગાથા છે. જ્યારે 22 જાન્યુઆરી 2024ના રોજ ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે, ત્યારે અયોધ્યા અને ભગવાન રામ અને રામ મંદિરનો ઇતિહાસ આપની નજરે મૂકવો છે. ક્ષત્રિયોના 36 રાજવંશોમાંથી સૌથી પ્રથમ નામ સૂર્યવંશનું લેવામાં આવે છે. સૂર્યવંશનું વર્ણન ભાગવત પુરાણો, બ્રહ્મપુરાણ, અગ્નિપુરાણ, હરિવંશ પુરાણ, વિષ્ણુ પુરાણ અને રઘુવંશ વગેરે વગેરેમાં મળે છે. મહાકવિ કાલિદાસ લખે છે કે સૂર્યવંશી ક્ષત્રિયોના સંસ્કાર અને ચરિત્ર જન્મથી લઈને અંત સુધી શુદ્ધ રહે છે અને તેઓ આરંભ કરેલા કાર્યો પૂરા કરીને જ જંપે છે. અયોધ્યા નગરીની સ્થાપના મનુ દ્વારા કરવામાં આવી હતી. જ્યારે શ્રી રામચંદ્ર ભગવાન પછી અયોધ્યા ઉજ્જડ બની ગઈ, ત્યારે બીજી વાર અયોધ્યાને રામના પુત્ર કુશે વસાવ્યું હતું. સૂર્યવંશના અયોધ્યાના શાસકોની છઠ્ઠી પેઢીમાં રાજા પૃથુ થયેલ, જેણે ઉબડખાબડ ધરતીને સમતોલ કરાવી ખેતી લાયક બનાવી, તેથી તેના નામ ઉપરથી આ ધરતીનું નામ પૃથ્વી પડ્યું હતું. આ સૂર્યવંશના 32મી પેઢીના ત્રિશંકુના પુત્ર સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર થયા. સૂર્યવંશની 40મી પેઢીએ રાજા સગર થયા, જેણે 100 અશ્વમેઘ યજ્ઞ કરેલા. સૂર્યવંશની 44મી પેઢીએ ભગીરથ થયા, જેણે ગંગાજીને સ્વર્ગમાંથી પૃથ્વી પર લાવેલ અને પોતાના 60,000 પૂર્વજોનો ઉદ્ધાર કર્યો હતો. સૂર્યવંશની 61મી પેઢીમાં રાજા રઘુ થયેલ, જેના નામ ઉપરથી અયોધ્યાના રાજા રઘુવંશી કે રઘુકુળ તરીકે ઓળખાયા. 62મી પેઢીએ રાજા અજ, 63મી પેઢીએ રાજા દશરથ અને 64મી પેઢીએ ભગવાન રામ થયા હતા. રઘુવંશની વંશાવળીમાં લેખકો મુજબ થોડો થોડો ક્યાંક ક્યાંક ફેરફાર જોવા મળે છે, એ દરગુજર કરશો. અયોધ્યાના અંતિમ રાજા જ્ઞાત રાજા સુમિત્ર થયા, જે 125મી પેઢીએ હતા. અયોધ્યા નામ સંસ્કૃત શબ્દ યુદ્ધ પરથી આવેલ છે, જેનો અર્થ એવો થતો કે જ્યાં યુદ્ધ ન થઈ શકે અને ત્યાં યુદ્ધ ન થાય. પરંતુ કરુણતા એ હતી કે એ જ અયોધ્યામાં હજારો લોકોએ યુદ્ધ કરી લોહી રેડવું પડ્યું. ઈસવીસન 1528માં મુઘલ બાદશાહ બાબરના સિપેસાલાર યા સેનાપતિ મીર બાકીએ રામ જન્મભૂમિ મંદિર તોડી પાડી ત્યાં કાટમાળમાંથી મસ્જિદ ઊભી કરેલ, જે બાબરી મસ્જિદ તરીકે ઓળખાતી હતી. પ્રથમ જે રામ મંદિર હતું તે રામના પુત્ર કુશે બંધાવેલ, જેનો ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્યે જીર્ણોદ્ધાર કરાવેલ હતો. જે મંદિર 12મી સદીમાં જર્જરિત થતા કનોજના ગહડવાલ રાજા ગોવિંદચંદ્રએ ત્યાં નવું મંદિર બંધાવેલ અને તેનો શિલાલેખ મુકાવ્યો હતો. જે મંદિર બાબરે તોડેલ ત્યાં હાઈકોર્ટે ઈસવીસન 2003માં ભારતીય પુરાતત્વ ખાતા દ્વારા 90 ઠેકાણે ખાડા ખોદાવી તપાસ કરાવતા ત્યાં 12મી સદીમાં મંદિર હોવાના સજ્જડ પુરાવાઓ મળ્યા હતા. જ્યારે મીર બાકી મંદિર તોડવા હવેલ ત્યારે પૂજારીએ રામલલાની મૂર્તિ સરયુ નદીમાં છુપાવી દીધી હતી. તેથી રામલલાની મૂર્તિઓ ત્યાં જળવાઈ ગઈ, જે મૂર્તિને પછીથી 1748માં એક નવા મંદિરમાં સ્થાપિત કરેલ, જે કાલેરામ નામથી જાણીતું થયેલ. જ્યારે મીર બાકી મંદિર તોડી મસ્જિદ બનાવતો તો તરત જ ઢાંચો તૂટી પડતો હતો. તેથી કોઈક હિન્દુ જાણકારે કહ્યું કે મિનારા ન કરો અને પછી મિનારા ન કરતા એ ટક્યું, એવી એક લોકકથા મળે છે. બાબરી મસ્જિદમાં કોઈ મિનારા ચારે તરફ નહોતા, કોઈ મસ્જિદમાં પરિક્રમા પથ ન હોય, પરંતુ બાબરી મસ્જિદમાં પરિક્રમા પથ પણ રાખવો પડેલ. બાબરના સમયથી માંડી એ ઈસવીસન 1992 સુધીમાં રામ જન્મભૂમિ માટે કુલ 81 જેટલા સંઘર્ષો થયા, જેમાં લાખો હિન્દુએ પ્રાણ આપેલા. તેના તમામ બલિદાનોના ફળ સ્વરૂપે 22 જાન્યુઆરી 2024ના રોજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હાથે મંદિરમાં રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠિત કરવામાં આવશે. એ ધન્ય ઘડીનો અવસર છે. જ્યારે મીર બાંકીએ રામ મંદિર તોડી મસ્જિદ બાંધી એ તરત જ હટાવવા ચોથો પ્રયત્ન ઈસવીસન 1929માં પ્રયત્ન કરતા જ હસવારના રાજા રણવિજયસિંહના રાણી જયરાજકુમારીએ 1529માં કરેલો, જે જયરાજકુમારીએ પતિના મૃત્યુ બાદ પ્રતિજ્ઞા લીધેલ કે મારા પતિના અધૂરા કાર્યને પૂરા કરીશ. ત્યારે તેણે 3000 સ્ત્રીઓની સેના બનાવી અને બાબરી મસ્જિદ પર હુમલો કરેલો અને ગેરીલા યુદ્ધ કર્યું, પણ તે બાબરની વિશાળ સેના સામે સફળ ન થઈ. પણ એક સ્ત્રીની હિંમત અને બહાદુરીને સરનામસિંહ સૂર્યવંશીએ ઇતિહાસમાં બિરદાવી હતી. રાણી જયકુમારીએ બાબરના મૃત્યુ બાદ પણ 10 વાર બાબરી મસ્જિદ પર હુમલાઓ ગુરુ સ્વામી મહેશ્વરાનંદ સાથે રહીને કર્યા, જેમાં રાણી જય રાજકુમારી અને તેમના ગુરુ મહેશ્વરાનંદ વીર ગતિને પામ્યા હતા. બાબરથી માંડીને અકબર સુધીમાં રામ જન્મભૂમિ માટે 20 હુમલાઓ થઈ ચૂક્યા હતા. ત્યારે અકબરે હિન્દુઓને એક રામચબૂતરો બાંધવાની છૂટ આપી, ત્યાં પૂજાપાઠ કરતા કોઈને અટકાવવા નહીં એવો હુકમ કરેલો. ઔરંગઝેબના સમયમાં રામ જન્મભૂમિ માટે 30 આક્રમણો અયોધ્યા ઉપર થયેલા, જેમાં 90,000 હિન્દુઓ માર્યા ગયા હતા. ઈસવીસન 1857માં બહાદુર શાહ ઝફરના સમયમાં તે બાબરી મસ્જિદ સોંપી દેવા તૈયાર હતો, પણ બ્રિટિશરો આ પ્રશ્ન સળગતો જ રાખવા માંગતા હતા, તેથી સમાધાન ન થયું. રામ જન્મભૂમિ મંદિરને ફરીવાર બાંધવા માટે જે સંઘર્ષ સતત 600 વર્ષ સુધી થતો રહ્યો, જેમાં ઈસવીસન 1990ની કાર સેવામાં કેટલાક કાર સેવકો વીર ગતિને પામેલા, જેમાં રામકુમાર કોઠારી અને શરદકુમાર કોઠારી વીર ગતિને પ્રાપ્ત કરેલ. ગુજરાતના નિલેશ રજનીકાંત દુબે પણ સામેલ હતા. 6 ડિસેમ્બર 1992ની કાર સેવામાં 2 લાખ જેટલા કાર સેવકો જોડાયેલા. તેમાં ગુજરાતના 4000થી વધુ કાર સેવકો જોડાયા હતા. આઝાદી બાદ સૌને એમ હતું કે હવે ભગવાન રામલલ્લાની સ્થાપના સોમનાથના મંદિરની જેમ કરી શકાશે, પરંતુ તે શક્ય ન બન્યું અને ઉલટાના ભગવાન શ્રી રામને 1949માં એ વિવાદિત ઢાંચામાં બંધ કરી દેવામાં આવ્યા, પરંતુ તેમાં પૂજાપાઠ ચાલુ પૂજારી દ્વારા રાખવામાં આવ્યા હતા. ઈસવીસન 1986માં સરકારે રામ મંદિરના તાળા ખોલાવ્યા હતા. 9 નવેમ્બર 2019ના રોજ રામ જન્મભૂમિનો 5 જજની બેચે ફેસલો આપ્યો અને 2.27 એકર વિવાદિત ભૂમિ હિન્દુઓને મળી. પછી 5 ઓગસ્ટ 2020ના રોજ શ્રી રામ મંદિરનું ભૂમિપૂજન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કરવામાં આવ્યું અને ટૂંકા ગાળામાં આ ભવ્યાતિ ભવ્ય મંદિર તૈયાર થઈને આજે દેશના કરોડો રામ ભક્તોના દર્શન માટે હવેથી ખુલ્લું મૂકવામાં આવનાર છે. ભગવાન શ્રી રામના જન્મભૂમિના સ્થળે જે ભવ્યાતિ ભવ્ય મંદિર બંધાઈ ગયું અને તેમનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે 22 જાન્યુઆરીએ ઉજવવામાં આવનાર છે, એ શકવર્તી ઘટનાને સનાતન ધર્મીઓની વીરતા, ભક્તિ, ખુશી અને ઉત્સાહનું ફળ ગણાવી શકાય. ભારતના સહિષ્ણુ હિન્દુઓએ રામ મંદિર બાંધવા માટે 496 વર્ષ સતત સંઘર્ષ કર્યો અને બાબરી મસ્જિદ 6 ડિસેમ્બર 1892ના રોજ તોડી પાડી અને આજ 32 વર્ષે આ મંદિર બાંધ્યું અને રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠા ભવ્ય ધામધૂમથી થઈ રહી છે. આ ઘટના હિન્દુ શક્તિ અને ધર્મ જાગરણનું પરિણામ ગણાવી શકાય. આ બેજોડ અવસરે સૂર્યવંશી ક્ષત્રિય તરીકે આકાશ ભરીને મારી શુભેચ્છા અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી રામના ચરણોમાં વંદન વંદન. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.